ગુજરાતના અધિકારીઓની મનમાની સામે સરકાર નતમસ્તક. અધિકારીઓ ન સરકારનું સાંભળે છે કે ન તો ધારાસભ્યોનું. અગ્નિકાંડમાં બાબુઓની લાપરવાહીનો ખુદ સીએમએ સ્વીકાર કર્યો છે. કરોડોના જમીન કૌભાંડનો એમએલએ યોગેશ પટેલે આરોપ લગાવ્યો. બેફામ એજન્ટ રાજનો પણ એમએલએ કાનાણી આરોપ લગાવે છે. મંજીરા વિભાગ શરૂ કરો કહી રહ્યા છે સુરતના કોર્પોરેટર. ધારાસભ્યો રેડ પાડે અને અધિકારીઓ આરામ કરે છે. અમદાવાદના એમએલએ અમૂલ ભટ્ટ કહે છે મહિલાઓ સુરક્ષિત નથી. એક પછી એક જે રીતે મુખ્યમંત્રી સુધી તમામ લોકો પત્ર થકી પહોંચી રહ્યા છે, જે કાંડ થાય છે પછી તપાસ માટે રજૂઆત કરી રહ્યા છે, પરંતુ તેમ છતાં અધિકારીઓને એમ છે કે અમારી નોકરીનું શું થશે, કંઈ નહીં થાય, અમે તો આરામ કરીશું ને એ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળે છે. સીએમ પણ ખુદ કેટલાક બાબતોનો સ્વીકાર કરે છે, પરંતુ આ તમામનો અંત ક્યારે આવશે તે જોવું રહ્યું. ધારાસભ્યો કે જેનું સાંભળવામાં પણ નથી આવતું, લાપરવાહીનો ખુદ સીએમએ પણ સ્વીકાર કર્યો છે. કરોડોના જે જમીન કૌભાંડ છે તેનો યોગેશ પટેલે આરોપ લગાવ્યો હતો. બેફામ એજન્ટ રાજનો આરોપ સુરતથી કાનાણીએ લગાવ્યો. મંજીરા વિભાગનું કહીને સુરત કોર્પોરેટરે પણ આરોપ લગાવ્યો. ધારાસભ્યો રેડ પાડે છે, અધિકારીઓ આરામ કરે છે. અમદાવાદ મણિનગરના એમએલએ અમુલ ભટ્ટ તેમણે પણ કહ્યું કે દાણી લીમડામાં મહિલાઓ સુરક્ષિત નથી. આ તમામની વચ્ચે ધારાસભ્યો, નેતાઓ, મંત્રીઓ જે પણ વાત કરી રહ્યા છે તેઓ તો સરકાર ચલાવવા માંગે છે, તો સવાલ એ થાય કે શું અધિકારીઓ તેમનું નથી સાંભળતા એટલે કામ અટકે છે? એ મોટો સવાલ છે. અધિકારીઓની મનમાની સામે સરકાર નતમસ્તક છે. મહત્વનું છે કે અગ્નિકાંડને લઈને એસઆઈટીની રચના કરવામાં આવી છે અને હાઈકોર્ટે સીધી રીતે ટકોર કરી છે અને કહ્યું છે કે તાત્કાલિક ધોરણ પર કોઈને પણ છાવર્યા વગર તપાસ કરવામાં આવે. વધુ માહિતી સાથે આઉટપુટ હેડ મારી સાથે મનીષ પુરોહિત જોડાયા છે. જી મનીષ, ક્યાંક ધારાસભ્યો છે કે જે પત્ર થકી રજૂઆત કરી રહ્યા છે, કોર્પોરેટર છે તે પણ કહી રહ્યા છે કે અમારું સાંભળવામાં નથી આવતું. ખુદ સીએમ કે જે રીતે અગ્નિકાંડ થયો હતો તેમાં લાપરવાહી થઈ છે તેનો સ્વીકાર કરી ચૂક્યા છે, પણ લાગી રહ્યું છે કે સરકારને ધારાસભ્યો કદાચ કામ કરવા તૈયાર છે પરંતુ અધિકારીઓ જાગતા નથી, એની આ અસર. જી મનીષ.
જુહી, સૌથી ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે રાજ્યમાં છેલ્લા કેટલાય સમયથી જે પ્રકારની ઘટનાઓ સામે આવે છે એ કુડીને આંખે વળગે એવી વાત એ છે કે એક તો રાજ્યના મોટાભાગના જે સંસ્થાનો છે એમાં વહીવટદારોનું રાજ ચાલે છે અને બીજી બાજુ જ્યાં વહીવટદારો નથી ત્યાં ધારાસભ્યો લાચાર છે, ત્યાં સુધી કે એમના કામ નથી સાંભળતા. કોઈ કોર્પોરેટર આવીને એમ કે અહીંયા મંજીરા વિભાગ શરૂ કરી દો, કોઈ ધારાસભ્ય આવીને કહે છે કે કરોડ રૂપિયાની જમીનના કૌભાંડ ચાલી રહ્યા છે, કોઈ ધારાસભ્યને વહીવટદારો કલાકો સુધી બેસાડી રાખે છે. આ પ્રકારની પરિસ્થિતિ ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી છે. વારંવાર આ પ્રકારની ઘટનાઓ આપણને સૌને ખબર છે કે સૌરાષ્ટ્ર હોય કે દક્ષિણ ગુજરાતના ધારાસભ્યો ખુલીને આ વાત કરે છે, પરંતુ આની કોઈ સાંભળતા નથી. સૌથી મોટી વાત એ છે કે અધિકારીઓની પોતપોતાની મનમાની ચાલે છે, પોતાની દુકાનો ચાલે છે, જમીન કૌભાંડોથી લઈને જમીનોના સેટિંગ સુધી એમના પોતાના વહીવટ ચાલે છે. જ્યારે આ વાત ધારાસભ્યોને ખબર પડે છે કે નેતાઓની એમાં સંડોવણી સામે આવે છે, આ બધી જ વાત પર જ્યારે કોઈ ચૂંટાયેલો પદાધિકારી કે નેતા જ્યારે અવાજ ઉઠાવે છે તો એનું પણ કોઈ સાંભળવા માટે તૈયાર નથી. અને ત્યાં સુધી કે રાજકોટમાં જે અગ્નિકાંડ થયો તેમાં મુખ્યમંત્રી પોતે કહ્યું કે આ પ્રકારની ઘટનાઓ પાછળ પદાધિકારીઓ અને અધિકારીઓની જવાબદારી નિશ્ચિત થવી જોઈએ, કારણ કે આમાં આપણી લાપરવાહી દેખાઈ રહી છે. આ વાત સાબિત કરે છે કે કઈ હદે રાજ્યમાં બાબુઓની તાનાશાહી ચાલે છે, કઈ રીતે સામાન્ય માણસ અહીંયા પરેશાન થતો હશે. જો ધારાસભ્યની કે કોર્પોરેટરની વાત નથી સાંભળતા આ લોકો, તો સામાન્ય માણસ તો માત્ર ને માત્ર સીડીઓ ઘસતો રહે, માત્ર ને માત્ર આવેદનપત્ર આપતો રહે, પોતાની રજૂઆતો કરતો રહે, પગથિયા ઘસા જાય, પરંતુ એમના કાન સુધી આ વાત નથી પહોંચતી. એ બિલકુલ સત્ય છે, નિર્વિવાદિત સત્ય છે. જોઈ.
બિલકુલ મનીષ, એક સવાલ એ પણ થાય કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ પ્રકારની પરિસ્થિતિ થાય છે. ખૂબ ખૂબ આભાર આપનો તમામ માહિતી બદલ. ને તમામની વચ્ચે હવે જોવાનું એ રહે છે કે અધિકારીઓ કામ કરવા માટે ક્યારે તૈયાર થશે. ધારાસભ્યો રજૂઆત કરે છે, મુખ્યમંત્રી તેમને ટકોર કરે છે, તેમ છતાં પણ હજી સુધી કેટલા એવા કામ કે જે થયા નથી.
આવા મુદ્દા મારે બરોબર ધ્યાનમાં આવ્યા એટલે આજે એક કાગળ લખ્યો છે કલેક્ટરને. બીજલ શાહને સ્પષ્ટ જણાવ્યું છે કે આવા જે બી ખોટા હુકમો થયા હોય એને પૂરેપૂરી તપાસ કરવી જોઈએ, ચકાસણી કરવી જોઈએ ને આવા હુકમો રદ કરવા જોઈએ. પરંતુ સરકારી જમીનો પણ અન્ય લોકોને પધરાઈ દેવામાં આવી છે. આમાં માતબર રકમો લેવામાં આવી હશે, કરોડો રૂપિયા અધિકારીઓએ લીધા હશે. તો આવા કેસોમાં પણ તમે પૂરેપૂરી તપાસ કરો ને જો સરકારી જમીન કોઈ પણ જણને પધરાઈ દીધી હોય તો એની ઉપર ફોજદારી કેસો થવા જોઈએ.
જ્યારે કોઈ અધિકારી આળસુ અધિકારી હોય કે કામચોર અધિકારી હોય એટલે કામ નથી કરતા હોતા, તો આવા અધિકારીઓને લીધે બીજા અધિકારીઓને પણ સાંભળવાનું થતું હોય છે, અમારે પણ સાંભળવાનું થતું હોય છે. તો આવા આળસુ અધિકારીઓ માટે એક મંજીરા વિભાગ શરૂ કરવો જોઈએ અમને, અને તેમને મંજીરા વગાડવા માટે બેસાડી દેવા જોઈએ એવું મારું માનવું છે. નાના વરાછા વિસ્તાર, સરથાણા વિસ્તાર અને સીમાડા વિસ્તારમાં હાલમાં ગટર લાઈન અત્યંત સાંકડી પડે છે, જેથી કરીને ડેઇલી સવારે ગટર ઉભરાય છે અને સલકાય છે. આથી અમે વારંવાર રજૂઆત કરીએ છીએ કે આ ગટર લાઈન મોટી કરવામાં આવે અને મોટા પાઇપ નાખી અને નવી ગટર લાઈન નાખવામાં આવે, પરંતુ આ બાબતે કોઈ જ એક્શન લેવામાં આવી નથી. અને નવા વિસ્તારમાં અમે ગટર લાઈન નાખવા માટે વારંવાર રજૂઆત કરી છે, પરંતુ ટીપી 85, ટીપી 58 કે વાલક બાદા અને લસકાણા વિસ્તારમાં હાલમાં કોઈ જ ગટર લાઈન નાખવામાં આવી નથી, એટલે અમે મંજીરા વિભાગ શરૂ કરવાનું કહ્યું છે.
આવકનો દાખલો કે જાતિનું પ્રમાણપત્ર જે આધાર પુરાવા મૂકવાના એ મૂકવાના હોય છે, તો સમયસર એને ફોર્મ ભરવા માટે અને લોકો મુશ્કેલીમાંથી બહાર નીકળવા માટે એજન્ટોને આપી દેતા હોય છે કામ. એને 2000, 2500, 3000 જેવું એજન્ટની જે કોઈ હોય એ લોકોને પૈસા આપી દે તો એ લોકોને દાખલો મળી જાય. તો એનો મતલબ એવો થયો કે એજન્ટોને જો દાખલો મળી જાય તો જે લાઇનમાં ઊભો છે 8-10 કલાકથી એને દાખલો નથી મળતો. તો આ મેં પત્ર એટલા માટે લખ્યો છે કે એવી વ્યવસ્થા ઊભી શા માટે ન થાય કે આજે માણસ ફોર્મ ભરે કે અરજી કરે દાખલા માટે તો એને તે જ દિવસે દાખલો મળી જાય, તો એજન્ટ પ્રથા પણ નાબૂદ થાય અને લોકોની મુશ્કેલી પણ દૂર થાય. એટલા માટે અમે પત્ર લખ્યો.
આજે સંખેડા નસવાડી ગ્રામ પંચાયતની અચાનક મુલાકાત લીધી અને ઘણા વખતથી વહીવટદાર શ્રી GS Sheikh તરફ ગામ લોકોની, કાર્યકર્તાની બધાની મને ફરિયાદ હતી કે સમયસર ઓફિસમાં આવતા નથી, એના ઘરે જ ઓફિસ ચલાવે છે, બધાને કંઈ બોલાવે છે, ઓફિસમાં બેસતા નથી, એવી ફરિયાદ મને મળી છે. આ વાત મેં જિલ્લા વિકાસ અધિકારી શ્રી સચિન કુમારને આ ફોન મોબાઈલ ઉપર કરી છે. એની સામે પગલાં લેવાય, પ્રજાનું કામ થતું નથી, પ્રજા દુઃખી છે અને એની રજૂઆત બધાએ મને કરી છે. એટલે આજે ચૂંટણી પડ્યા પછી આજે પહેલી મુલાકાત નસવાડી ગ્રામ પંચાયતની મેં લીધી છે, દવાખાનાની પણ લીધી છે. અને આ વહીવટદારો કામ ના કરતા હોય તો એની બદલી તાત્કાલિક કરવી જોઈએ.